આપણે ઘણી વખત કઈ પરિસ્થિતિમાં કયો રિવાજ કે રૂઢિ શરૂ થયેલ એ જાણતા હોતા નથી અને પછી તે કાયમી અપનાવી લેતા હોઈએ છીએ. એક સમયે મુશ્કેલી હતી, તેથી હિન્દુસ્તાનમાં લાજ પ્રથા અને લગ્નમાં ઘૂમટો કાઢી દીકરી પરણાવવાની પ્રથા શરૂ થઈ અને એ પછી કાયમી સ્વરૂપે જ રહી. ઓગણીસો ને એકતાલીસમાં ભાવનગર રાજ્યના મોટા અધિકારી કપિલરાય ભૂપતરાય મહેતાએ તેમના દીકરી સરલા દેવીના લગ્ન એક ફેબ્રુઆરી ઓગણીસો ને એકતાલીસના રોજ ખુલ્લા મોઢે કરાવી જૂની પરંપરાને તિલાંજલિ આપી હતી. આ એ લગ્નની અસલ તસવીરો પણ આપની નજરે અહીં સમજવા માટે મેં મૂકી છે.